કડોદરા CNG કટ સામેથી ચોરીના મોબાઈલ વેચાણ કરવા નીકળેલા બે ઈસમોને કડોદરા પોલીસે રૂપિયા 2.03 લાખના મુદ્દામાલ સાથે ઝડપી લીધા. કડોદરા જીઆઈડીસી પોલીસ મથકનો સ્ટાફ કડોદરા ચાર રસ્તા ખાતે મિલકત સંબંધી તેમજ શરીર સંબંધી ગુનાઓ અટકાવવા માટે પેટ્રોલિંગમાં હતા. દરમિયાન એએસઆઈ અશ્વિનભાઈ ચીમનભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ રમેશભાઈ કાળુભાઈ નાઓને અંગત બાતમીદાર થકી બાતમી હકીકત મળેલ કે કડોદરા CNG કટ પાસે એક રિક્ષા નંબર GJ 05 BV 7777માં બે ઈસમો ચોરીના મોબાઈલનું વેચાણ કરવા માટે બેઠા છે તેવી બાતમીવાળી જગ્યાએ પહોંચી ચેક કરતા રિક્ષા ઊભી હતી, જેમાં બે ઈસમો બેઠા હતા. તેઓને કોર્ડન કરી પકડી, જેની અંગ ઝડતી કરતા પેન્ટના ખિસ્સામાંથી પાંચ મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા 53,000 તથા ઓટો રિક્ષા જેની કિંમત રૂપિયા 1,50,000 મળી કુલ રૂપિયા 2,03,000નો મુદ્દામાલ સાથે મનુ ગંગારામ રામઅવતાર કુશવાહ અને સુધીર વિજય રામબહાદુર કુંધી કુશવાહ, બંને રહે મૂળ યુપી અને હાલ ઘનશ્યામનગર 2 જોરવાને ઝડપી લીધાની માહિતી રવિવારે સવારે 10 વાગે પ્રાપ્ત થઈ, જેની આગળની તપાસ કડોદરા જીઆઈડીસી પોલીસ મથકના પીએસઆઈ જે.એસ. રાજપૂતે હાથ ધરી છે.